બનાસકાંઠાના કાંકરેજના વાલપુરા ગામે શ્રાવણ માસ નિમિત્તે શિવપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા શિવપુરાણ કથાનું શ્રવણ કરી રહ્યા છે. તો બીજી તરફ મહિનામાં શ્રાવણ માસમાં દરેક શ્રાવણ સોમવાર ભક્તો ઉપવાસ રાખે છે, મંદિર જાય છે અને શિવલિંગ પર જળ, દૂધ અને બિલ્વપત્ર અર્પણ કરે છે. ત્યારે વાલપુરા ગામ દ્વારા શિવાલયના પટાંગણમાં એક માસ સુધી શાસ્ત્રી શ્રી વિષ્ણુભાઈ જોશી કુંભાણાવાળાના કંઠે 3 કલાક સુધી સુંદર કથાનું રસપાનથી ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી કથા સાંભળી ધન્યતા અનુભવે છે. કથા દરમિયાન ગામના નવયુવાનો સેવા આપી રહ્યા છે.
બોલવો. ગાયત્રી મંત્ર દરેકને આવતો હશે. આવડે ગાયત્રી મંત્ર? કરતી વખતે આવી ભાવના કરવી જોઈએ કે અમે ત્રણેય લોકોની સૃષ્ટિ કરનારા બ્રહ્માજી, પાલન કરનારા વિષ્ણુ, સંહાર કરનારા રુદ્રની જે સ્વયં પ્રકાશિત જેમય છે ઉપાસના કરી છે. આ બ્રહ્મ બુદ્ધિ વૃત્તિઓને સૌભાગી અને મોક્ષ પ્રદાન કરો, ધર્મને જ્ઞાન તરફ પ્રેરિત કરો. ભગવાન અમને જ્ઞાન અર્પણ કરો, અમે આ ધર્મ કાર્ય કરી શકીએ એવું ભગવાન જોડે પ્રાર્થના કરવી જોઈએ. ગાયત્રી મંત્ર ઊંડા શ્વાસ નીચે આપણે ડાયરેક્ટ બોલીએ છીએ. ઊંડા છે એટલે કે આપણે બોલીએ. હું મંત્ર બોલું છું. મનોજ્યોતિર્યુક્તમ આજ બૃહસ્પતિ જગનમી મંદરોત્તરિષ્ઠ જગ ગોસ્વામી મંદદાદ વિશ્વે દેવા સહી મહાદયંતમ ઓમ પ્રતિષ્ઠા. આ મંત્ર બોલી શકાય. ગાયત્રી મંત્ર આવી રીતે બોલાતો નથી. એને મનની અંદર માટે કમળસર પ્રાયશ્ચિત કરવું જોઈએ. સંધ્યા ના કરેલી હોય બધે માટે આ કીધેલું છે, પણ તમારાથી થાય નહીં. તમે ખેડૂત માણસો છો, અમે ભૂદેવો પણ અમે આ એટલી બધી. પછી તર્પણ કરીને બ્રહ્માપરણ કરીને શુદ્ધ આચમન કરો. તીર્થના દક્ષિણ પ્રાસર અઠમા મંત્રાલયમાં, દેવાલયમાં, ઘરમાં 1 લાખ ગાયત્રીનો જપ કરવો જોઈએ. એક દિવસ ખાલી ગાયત્રી મંત્રના જપ ના કર્યા હોય અને ગાયત્રીના જપ કર્યા ના હોય.